નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો અને રાજકોટ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. આગળ કલોજીની વાત કરીએ તો અઠ્યાવીસોથી લઈને છત્રીસો ને બાવીસ રૂપિયા. આગળ સિંગદાણાની વાત કરીએ તો ચૌદસો અગિયારથી લઈને ચૌદસો ને અગિયાર રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો સાડત્રીસો એકાવનથી લઈને એકતાળીસો ને પાસઠ રૂપિયા. આગળ રાયડો નવસો પાંચથી લઈને અગિયારસો રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને બારસો ને બાર રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો એક હજારથી લઈને એક હજાર ને એંસી રૂપિયા. આગળ સુવારની વાત કરીએ તો બારસો નેવુંથી લઈને પંદરસો ને પંદર રૂપિયા. આગળ મેથીની વાત કરીએ તો આઠસો સિત્તેરથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો એક હજાર એકાણુંથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા. આગળ મગ અગિયારસોથી લઈને સત્તરસો રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો બે હજાર પાસઠથી લઈને ત્રેવીસો ને નવ્વાણું રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને છત્રીસ રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો અગિયારસો નેવુંથી લઈને સોળસો ને ચાલીસ રૂપિયા. આગળ અજમાની વાત કરીએ તો બારસોથી લઈને ઓગણીસો રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો સાતસો સાઠથી લઈને આઠસો ને સિત્તેર રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો સાતસો પચીસથી લઈને આઠસો ને સિત્તેર રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો સાતસો પચાસથી લઈને એક હજાર ને એંસી રૂપિયા. આગળ વરિયાળીની વાત કરીએ તો ચૌદસો સાઠથી લઈને બાવીસો રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો નવસો પચાસથી લઈને સત્યાવીસો રૂપિયા. આગળ તલ કાળાની વાત કરીએ તો આડત્રીસોથી લઈને ત્રેપનસો ને એંસી રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો સોળસો ચાલીસથી લઈને બે હજાર ને એંસી રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો નવસોથી લઈને બારસો ને પચાસ રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો આઠસો સિત્તેરથી લઈને ત્રેવીસો રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો તેરસો એકાણુંથી લઈને પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.